SURAT મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સેનિટેશનના કોન્ટ્રાક્ટ માટે એજન્સીએ ખોટી એફિડેવિટ રજૂ કરી. બે વર્ષ માટે ત્રણ કરોડનો કોન્ટ્રાક્ટ મેળવવા માટે એજન્સીએ ખોટી એફિડેવિટ કરી છે અને કોન્ટ્રાક્ટ મેળવવા માટે ડીજી નાકરાણીએ માસિક બાર પોઈન્ટ તેર લાખની ઓફર કરી હતી. SURAT મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના સેનિટેશનની કામગીરીના બે વર્ષના કોન્ટ્રાક્ટ મેળવવા માટે બીડમાં લોએસ્ટ આવનાર એજન્સીએ પાલિકા સમક્ષ ખોટી એફિડેવિટ કરી દીધી હતી. લોએસ્ટ ઓફર આપનાર એજન્સીને એક્ઝિક્યુટિવ કમિટીએ પ્રાઇઝ બિડના આધારે કામ આપવાની ભલામણ કરી દીધી હતી. જોકે ત્યારબાદ ફરિયાદ થતાં વિજિલન્સ તપાસ સોંપવામાં આવી હતી, જેમાં ખોટી એફિડેવિટ કરી હોવાનો ભાંડો ફૂટ્યો હતો, જેના કારણે ખોટી એફિડેવિટ કરનાર એજન્સીને ડિસ્કોલિફાઈડ કરીને નવેસરથી ટેન્ડરિંગ કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. SURAT પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સેનિટેશન સર્વિસ માટે બે વર્ષના કોન્ટ્રાક્ટના ટેન્ડર બહાર પડ્યા હતા. બે વર્ષની કામગીરી માટે અંદાજે ત્રણ કરોડનો કોન્ટ્રાક્ટ થાય છે. તે મેળવવા માટે માસિક બાર પોઈન્ટ તેર લાખની ઓફર ડીજી નાકરાણી દ્વારા કરવામાં આવી હતી. આ સૌથી નીચી ઓફર હોવાથી એક્ઝિક્યુટિવ કમિટી દ્વારા ઓફર સ્વીકારવા માટે ભલામણ કરવામાં આવી હતી. જો કે લોએસ્ટ ઓફર કરનાર એજન્સી ડીજી નાકરાણીએ ટેન્ડર માટે ક્રિમિનલ લાયબિલિટી સર્ટિફિકેટની એફિડેવિટ ખોટી કરી હોવાની ફરિયાદ થઈ હતી. આ ફરિયાદ બાદ વિજિલન્સ તપાસ સોંપવામાં આવી હતી.